કળિયુગમાં પણ મિત્રો તમને ચમત્કાર જોવા મળશે. આ એક ઘોડી છે, 1 કિલોમીટર દૂર ઘર છે, જે ભૂરાભાઈની ઘોડી છે, 1 કિલોમીટર ઘર છે તો પણ આરતીના સમયે જ્યારે વછરાજ દાદાની આરતી થાય છે ત્યાં સમયે ગમે તેવી બાદલ હોય ત્યાં એ આરતી સમયે ત્યાં આરતી લેવા માટે આવી જાય છે. અત્યારે તમે જોઈ શકો છો કે આરતીનો સમય થઈ ગયો છે અને આરતી થાય છે અને વછરાજ દાદાનું મંદિર છે ત્યાં આરતી લેવા માટે આવી જાય છે. અને જો જોઈ શકો છો કે આરતી લેવા માટે ઘોડી છે 1 કિલોમીટર ગમે તેવી બાદલ હોય તો પણ આવી જાય છે. આ ભૂરાભાઈ ઠાકોરની ઘોડી છે અને ગામ છે પેદાશપુરા. તો જોઈ શકો છો ને ગામ લોકો પણ જો ઘણા લોકો આનંદથી અહીંયા આવે છે જોવા માટે અને ખૂબ લોકો કહી રહ્યા છે કે અમે ખૂબ ભાગ્યશાળી છે કે આ વછરાજ દાદાનું મંદિર અહીંયા આવેલ છે અને એથી ચમત્કાર આ ઘોડીમાં જોવા મળ્યો. તો આપણા રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર પણ ત્યાં જોવા માટે આવી ગયા હતા. આવા ચમત્કાર, આવા કળિયુગમાં ચમત્કાર થાય છે. ને જોઈ શકો છો કે ઘોડી ગમે તેવી બાદલ હોય તો આવે છે સામે. તમે જોઈ શકો છો 1 કિલોમીટર જેટલું દૂર છે ઘર, તો અહીંયા વછરાજ દાદાનું મંદિર આવેલ છે, તો ત્યાં જુઓ ઘોડી આવે છે. અત્યારે તમે જોઈ શકો છો કે કેટલો કળિયુગમાં પણ ચમત્કાર. સાંજના સમયે આરતી થાય ત્યાં અહીંયા આવતી રહેશે. તો જુઓ મિત્રો, વિડીયોને પૂરો પસંદ આવે લાઈક કરજો.
આરતી નજીક લાવજે બેટા, આરતી. આરતી, હા. હા, લઈ બીજો ને નજીક લઈને, હા, હા, નજીક લાવ. અરે આરતી નહીં. તમે આમ આરતી આલો, આરતી આલતા.
આસ્તે આસ્તે હાથી ઉતરી જાય. જી.
હાથ
હવે હાથી હેડશે.